પાલીતાણા નગરપાલિકાના સફાઈ કર્મીઓને છેલ્લા 3-4 માસથી પગાર નહીં થતો હોવાના અનુસંધાને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પાલીતાણા નગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદારોને છેલ્લા 3-4 માસથી પગાર થયો નથી, જેના કારણે આ મોંઘવારીમાં જીવન જીવવું પણ દોયલું બન્યું છે. જેના અનુસંધાને સમસ્ત વાલ્મીકી સમાજના બેનર હેઠે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
માવો ખાધેલા કોઈ અંદર આવતા નહીં.
મોબાઈલ સાયલેન્ટ કરી નાખજો.
બહેનો બધા આવજો અંદર.
બેઠો જેટલા બેઠા એટલે.
બધા મુદ્દા છે આમાં. સાહેબ, સખી સખા મંડળ જ્યારે અમે પહેલા આંદોલન કર્યું ને ત્યારે નગરપાલિકાની સાથે અમારે સમાધાન થયું, ત્યારે કીધું કે સખી સખા મંડળ કાઢી અને અમે તમને ડાયરેક્ટ અમારા નગરપાલિકામાં અમે સમાવેશ કરી તમને રોજમદાર તરીકે અથવા તો કોન્ટ્રાક્ટમાં અમે તમને કામે લઈશું, જેથી કરીને અમારા જે સફાઈ કામદારો જે છે એને એનું પૂરતું રોજ મળી રહે. પણ સાહેબ, સખી સખા મંડળને આપી અને નગરપાલિકા હાથ ઊંચા કરી દે છે. સખી સખા મંડળને અમે કંઈક પગાર કરો તો કે નગરપાલિકા એમને નથી આપ્યો. તો ભાઈ, નગરપાલિકા પગાર આપે કે ન આપે, પણ તમારે ટર્મ એન્ડ કન્ડિશન નક્કી થઈ હોય કે ભાઈ અમે તમને ચૂકીએ કે ન ચૂકીએ, તમારે જે મહેનતાણું જે છે એ તમારે આ જે કામ કરતા એને ચૂકવી દેવું. તો છતાંય સાહેબ આવી રીતના આમ કેમ થાય છે?
આજે ત્રણ ત્રણ મહિનાના પગાર સાહેબનો કદાચ ઓછી ઉધાર આપે તો એકાદ મહિનો કોઈક આપે. આજે ત્રણ ત્રણ મહિનાથી પગાર ન હોય તો આ લોકોનું ઘરનું ગુજારણ કેમ ચલાવવું, એમના બાળકોની ફી કઈ રીતે ભરવી, રિક્ષાઓની ફી કેમ ભરવી અમારે?
સાહેબ, સખી સખા મંડળ બંધ થાય, આ લોકોને કારણ વગરની નોટિસ આપવામાં આવે છે કે ભાઈ અતિ આવશ્યક સેવા હોય. સાહેબ, અમે જ કહીએ છીએ કે અતિ આવશ્યક સેવા છે, સરકારે એમ કહે છે કે અતિ આવશ્યક સેવા છે, તો સાહેબ કાયમી નોકરી શા માટે નથી આપતા? સાહેબ, વેઠ કરવી હોય તો વાલ્મીકી, નોકરી આપવી હોય તો અન્ય સમાજને. આ ક્યાંનો ન્યાય છે?
પાલીતાણાની સફાઈ કામદારો જે છે તેમને સરકારશ્રીમાંથી 3 મહિનાની પગારની ગ્રાન્ટ આવે છે, પણ આ ગ્રાન્ટ છે નગરપાલિકા છે અન્ય અન્ય ખર્ચની અંદર ખર્ચ આ કરી નાખે છે અને આ સફાઈ કામદારોને જેના અનુલક્ષીને પગાર થતો નથી. પગાર નથી થતો એનો અનુસીધ સફાઈ કર્મચારીઓનું ઘરનું ગુજારણ ચલાવવું, નાના બાળકોની ફી ભરવી તથા આ લોકો જ્યારે બીમાર હિમાર થાય તો દવા દારૂની અંદર એટલી બધી ડિસ્ટર્બ થાય છે કે જેની હદ નહીં બહાર. આ વાલ્મીકી સમાજ સફાઈ કામદાર જે છે અને જો આવી રીતે મોંઘવારી અને આવી રીતે પગાર નહીં ચૂકવતા અને માનસિક રીતે ત્રાસી અને કોઈ પણ જાતનું બિનઅધિકૃત પગલાં ભરશે તો આજનું પ્રશાસન અને ગુજરાત સરકારની જવાબદારી રહેશે. આ
પાલીતાણા આવી છીએ. અમે નગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે કામ કરીએ છીએ, રોજમદાર છીએ. અમને પગાર 3-3 મહિનેથી થયા નથી, તો અમારી આ પ્રોબ્લેમ છે. તો અમે ભાવનગર આવ્યા છીએ ઓફિસે રજૂઆત કરવા. તો વહેલી તકે અમારો પગાર કરાવો, અમારા રોજ વધારો, અમારા બાળકો કેમ ભણાવવા, અમારે અમારા ઘરનું ગુજરાન કેમ હકાલવું, આ અમારી ફરિયાદ છે. વહેલી અમારે સ્વીકારજો.
કેટલા ટાઈમથી પગાર નથી થયો?
આ ચોથો મહિનો હાલે છે.
તમારી માંગણી શું છે હવે?
માંગણી અમારા રોજ વધારો અને અમને ટેમે પગાર કરી દો.